નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે પણ હશે આધાર કાર્ડ તો તમને મળશે એંસી હજાર રૂપિયાની સહાય. તો આ સહાય કેવી રીતે મેળવવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આપણે જે યોજનાની વાત કરવાના છીએ એ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. સૌપ્રથમ વાત કરીએ કે આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે, તો ફેરિયાઓ, વાળંદ, પાન દુકાન, લોન્ડ્રી શોપ, શાકભાજી વેચનાર, ફળ વેચનાર, બ્રેડ ભજીયા વેચનાર, સ્ટેશનરી અને પોતાનો નાનો નાનો જે ધંધો કરતા હોય વગેરે આ યોજના થકી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે ફેરિયાઓ છે, જે વાળંદની દુકાનો છે, જે પાન ગલ્લાની દુકાન છે, જે ધોબીની દુકાન છે, જે શાકભાજીની લારીઓ ચલાવે છે, ફળ ફ્રૂટની લારીઓ ચલાવે છે, તો દરેકને આ યોજનાથી લાભ આપવામાં આવશે, જેથી પોતાનો ધંધો છે, પોતાનો વ્યવસાય છે તેનો વ્યાપ વધારી શકે અને પોતાની ધંધાની અંગ અંદર આગળ વધી શકે તે માટે આ યોજના થકી સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ લાભની, કે આ યોજનામાં કેટલો લાભ આપવામાં આવે છે એની વાત કરીએ તો એક વર્ષ માટે દસ હજાર રૂપિયા લોન પેટે મળશે, જે એક વર્ષની અંદર ચૂકવવાના રહેશે. તો સૌપ્રથમ તો તમને દસ હજાર રૂપિયા સુધીની લોન જે એક વર્ષની મુદત માટે આપવામાં આવશે અને ત્યારબાદ વીસ હજાર અને પચીસ પછી પચાસ હજાર રૂપિયા સુધીની જે લોન આપવામાં આવશે, જે સહાય આપવામાં આવશે. તો સૌપ્રથમ તો તમને દસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. એની લોનની તમે સમયસર જે ભરપાઈ કરશો એટલે તમને વીસ હજારની બીજી લોન આપવામાં આવશે અને ફરી તમને પચાસ હજારની ત્રીજી લોન આપવામાં આવશે. આવી રીતે દસ, વીસ અને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય, એમ ટોટલ એંસી હજાર રૂપિયાની સહાય આ યોજના થકી આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે ડિજિટલ પેમેન્ટ કરનારને બસ બારસો રૂપિયાનું કેશબેક પણ મળશે. એટલે કે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય, જે ઓનલાઈન પૈસાનું ટ્રાન્ઝેક્શન કરે છે તેમને કેશબેક તરીકે બારસો રૂપિયા પણ આપવામાં આવશે. અને સમયસર ચૂકવણી કરનારને વાર્ષિક સાત ટકા સબસિડી પણ મળશે. તો તમે લોનની સમયસર ચૂકવણી કરશો તો તમને ચાર ટકા જે સબસિડી પણ મળશે. ત્યારબાદ વાત કરીએ કે જરૂરી ડોક્યુમેન્ટ, કયા યોજના માટે લાભ લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, તો આ તમારે લાભ લેવા માટે માત્ર એક ડોક્યુમેન્ટ જે આધાર કાર્ડની જરૂર પડશે. પરંતુ મહત્વપૂર્ણ એ છે કે તમારા આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર એ લિંક હોવો ફરજિયાત છે. જો તમારો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમને આ યોજના થકી લાભ મળશે નહીં, તમે આ યોજનામાં અરજી કરી શકશો નહીં. અને ફોર્મ છે એ બંને રીતે તમે ભરી શકો છો, ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે તમે આ અરજી આ માટે અરજી કરી શકો છો. તો આપણે ફોર્મ કેવું હોય એની માહિતી મેળવીએ.
તો મિત્રો, પીએમ સ્વનિધિ યોજનાનું કંઈક આ રીતનું ફોર્મ હોય છે અને પીએમ સ્વનિધિ યોજનાને વધુ એક વર્ષ માટે લંબાવવામાં આવેલી છે, એટલે કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે આ યોજનામાં અરજી કરી શકશો. તો આપણે ફોર્મ જોઈએ તો આ રીતનું ફોર્મ હોય છે. અહીં તમારો પાસપોર્ટ સાઇઝનો જે ફોટો હોય છે એ તમારે લગાવવાનો હોય છે. આ ફોર્મ તમને બેંકમાંથી પણ મળી જશે અને જેની પીએમ સ્વનિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો અને તેની લિંક પણ હું તમને ફોર્મ અને વેબસાઇટની લિંક બંને હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યારબાદ તમે જોઈ શકો છો કંઈક આ રીતનું આ ફોર્મ હોય છે અને તમારે પૂરેપૂરું ફોર્મ ભરીને જે ફિલઅપ કરવાનું હોય છે અથવા તમે ઓફલાઈન ભરો તો તમારે બેંકે જમા કરવાનું હોય છે. તો આવી રીતે ટોટલ એંસી હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે દસ હજાર, વીસ હજાર અને ત્યારબાદ પચાસ હજાર, આમ ટોટલ એંસી હજાર રૂપિયાની સહાય એ ડાયરેક્ટ તમારા ખાતાની અંદર આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.